નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સોળ અગિયાર બે હજાર ચોવીસ, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhav આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વીડિયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વીડિયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhavની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને સિત્તેર રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર સોથી ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર પાંચસો ને છપ્પન રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને એકસાઠ રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર સાતસો ને એકોતેર રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર છસો ને પચાસ રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસો પંચાણુંથી ચાર હજાર છસો ને પંદર રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર સાતસો ને સાડત્રીસ રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકાવનથી ચાર હજાર છસો ને એકાણું રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને પંચાણું રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર છસો ને પાંચ રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર આઠસો ને એકત્રીસ રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને દસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhav. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વીડિયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.